ધોલેરા તાલુકાના ભડિયાદમાં દિવાળી પર્વે અંબે માતાના મંદિરે ભવ્ય અન્નકૂટ મહોત્સવ અને ભક્તિભાવથી છવાયું મંદિર. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના નડિયાદ ગામે મોતી ચોક સ્થિત શ્રી અંબે માતાજી મઠ ખાતે ગઈકાલે દિવાળી પર્વ નિમિત્તે ભવ્ય અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીને વિવિધ પ્રકારની મિષ્ટાન્ન, શાકભાજી, ફળ, ફ્રૂટ અને 56 ભોગથી અલૌકિક અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતો. મંદિર પ્રાંગણમાં ભક્તિભાવથી દૃશ્ય નિહાળવા જેવું બન્યું હતું. શ્રી અંબે માતાના જયઘોષ વચ્ચે ભક્તોએ દર્શન તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો. દર વર્ષે દિવાળી પર્વે યોજાતા આ અન્નકૂટ મહોત્સવમાં ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માતાજીને પ્રત્યેની અખંડ શ્રદ્ધા વ્યક્ત કરી હતી. શ્રી અંબે માતાજી મઠ, મોતીચોક, ભડિયાદ ખાતે દિવાળી પર્વ નિમિત્તે અન્નકૂટ મહોત્સવ ઉજવાયો હતો. અવસર પર ભક્તિભાવ સાથે મનાવવામાં આવ્યો હતો. દિવાળીના પાવન પર્વ ઉત્સવ ઉજવાયો હતો. Reporter CK.